નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ રેલવે સ્ટેશન પર રેલવે રાજકીય પોલીસ અને આરપીએફ પોલીસ દ્વારા સરપ્રાઈઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી. દાહોદ રેલવે સ્ટેશન પર બીડીડીએસ ક્યુઆરટી, દાહોદ રેલવે રાજકીય પોલીસ અને આરપીએફ પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરવામાં આવી, જેમાં દાહોદ રેલવે સ્ટેશન પર આવતી જતી ટ્રેનોમાં મુસાફરોના દરેક સામાનની ચેકિંગ કરાઈ. આ સહિત રેલવે સ્ટેશન પર આવતા અને જતા મુસાફરોના સામાનની ચેકિંગ સાથે સાથે દાહોદ રેલવે સ્ટેશન પર તથા આસપાસ સ્થિત તમામ વસ્તુઓની ચેકિંગ કરવામાં આવી. તેમજ રેલવે સ્ટેશનના પાર્સલ રૂમ અને કાર, મોટરસાયકલ પાર્કિંગમાં પણ અચાનક જ રેલવે પોલીસ દ્વારા ચેકિંગની કામગીરી કરાતા ચર્ચાનો વિષય બન્યો હતો.